સર્વે ભાઈ બહેનો, વડીલો, બાળકો, સર્વને અમે રૂથ તથા રમેશ ખ્રિસ્ત ઈસુના નામમાં પ્રેમી સલામ પાઠવીએ છીએ. અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો. તમારી એક લાઈક અને એક શેર અમારા આ કાર્યને વધુ મોટિવેટ કરે છે. પિતા પરમેશ્વરે આપણને આ ઘડી, આ તક આપણને આપી છે કે આપણે તેમના પવિત્ર વચનોનું વાંચન કરીએ, સાંભળીએ. તો ચાલો આપણે પિતા બાપના પવિત્ર વચનો, પવિત્ર પુસ્તક બાઇબલ તેમાંથી વાંચીએ. અને એ વચનો જે છે તે ન્યાયાધીશોનું પુસ્તક છે અને તેનો તેરમો અધ્યાય છે, જેનું આજે આપણે વાંચન કરવાના છીએ. પિતા બાપને વિનંતી કરીએ કે આ વાંચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરે. તો ચાલો આપણે પવિત્ર પિતા પરમેશ્વરના પવિત્ર વચનો જે આપણે આજે વાંચવાના છીએ. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું સાતમું પુસ્તક ન્યાયાધીશોનું પુસ્તક અને તેનો તેરમો અધ્યાય. ઇઝરાયેલી લોકોએ ફરી યહોવાની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કર્યું અને ચાળીસ વર્ષ સુધી યહોવાએ તેઓને પલિસ્તીઓના હાથમાં સોંપી દીધા. દાનના કુટુંબનો સોરાનો રહેવાસી માનોઆ નામે એક માણસ હતો. તેની પત્ની નિસંતાન હતી, તેને પેટે સંતાન થતા નહોતા. યહોવાના દૂતે તે સ્ત્રીને દર્શન આપીને કહ્યું, હવે જો, તું નિસંતાન છે, તને સંતાન થતા નથી, પણ હવે તને ગર્ભ રહેશે ને પુત્રનો પ્રસવ થશે. માટે હવે કૃપા કરીને સાવધ રહેજે, દ્રાક્ષારસ કે મધ પીશ નહીં ને કંઈ અશુદ્ધ વસ્તુ ખાઈશ નહીં, કેમ કે જો તને ગર્ભ રહેશે ને પુત્રનો પ્રસવ થશે, અસ્ત્રો તેના માથા પર કદી ન ફરે, કેમ કે તે છોકરો ગર્ભાધાનથી ઈશ્વરને માટે નાઝારી થશે.
અને તે પલિસ્તીઓના હાથમાંથી ઇઝરાયેલને ઉગારવા માંડશે. પછી તે સ્ત્રીએ પોતાના પતિને કહ્યું, ઈશ્વરનો એક માણસ મારી પાસે આવ્યો હતો ને તેનું મુખ ઈશ્વરના દૂતના મુખ જેવું જેવું ઘણું ભયંકર હતું, અને તે ક્યાંથી આવ્યો એ મેં તેને પૂછ્યું નહીં, ને તેણે પણ પોતાનું નામ મને કહ્યું નહીં. પણ તેણે મને કહ્યું, જો તને ગર્ભ રહેશે ને પુત્રનો પ્રસવ થશે. હવે તું દ્રાક્ષારસ કે મધ પીશ નહીં, ને કંઈ અશુદ્ધ વસ્તુ ખાઈશ નહીં, કેમ કે તે છોકરો ગર્ભાધાનથી મરણ પર્યંત ઈશ્વરને માટે નાઝીરી થશે. ત્યારે માનોઆએ યહોવાને વિનંતી કરતા કહ્યું, હે પ્રભુ, કૃપા કરીને ઈશ્વરના જે માણસને તમે મોકલ્યો હતો તેને ફરી અમારી પાસે આવવા દેજો કે જે છોકરો જન્મશે તેના વિશે અમારે શું કરવું તે તે અમને શીખવે. અને ઈશ્વરે માનોઆની વિનંતી સાંભળી અને તે સ્ત્રી ખેતરમાં બેઠી હતી ત્યારે ઈશ્વરનો દૂત ફરી તેની પાસે આવ્યો, પણ તેનો પતિ માનોઆ તેની સાથે ન હતો. આથી તે સ્ત્રીએ ઉતાવળે દોડી જઈને પોતાના પતિને ખબર આપતા તેને કહ્યું, જો, જે માણસ તે દિવસે મારી પાસે આવ્યો હતો તેણે પાછું મને દર્શન દીધું છે. ત્યારે માનોઆ ઉઠીને પોતાની પત્નીની પાછળ ગયો અને તે માણસની પાસે આવીને તેને પૂછ્યું, જે માણસે આ સ્ત્રીની સાથે વાત કરી હતી તે તું જ છે? તેણે કહ્યું, હું એ જ છું. ત્યારે માનોઆએ કહ્યું, હવે તારા વચન ફળીભૂત થાઓ. તે છોકરો કેવો નીવડશે ને તે શું શું કામ કરશે? યહોવાના દૂતે માનોઆને કહ્યું, મેં આ સ્ત્રીને જે જે કહ્યું છે તે તે વિશે તેણે સાવધ રહેવું. દ્રાક્ષાનું બનેલું કંઈ પણ તે ન ખાય ને દ્રાક્ષારસ કે મધ ન પીવે ને કંઈ પણ અશુદ્ધ વસ્તુ ખાય નહીં.
મેં જે જે આજ્ઞા તેને આપી છે તે સર્વ તે પાળે. ત્યારે માનોઆએ યહોવાના દૂતને કહ્યું, કૃપા કરીને એક બકરીનું બચ્ચું તારે માટે અમે રાંધીએ ત્યાં સુધી તું અમારી ખાતર થોભ. યહોવાના દૂતે માનોઆને કહ્યું, તું મને રોકી રાખીશ તો પણ હું તારી રોટલી ખાઈશ નહીં, અને જો તું દહનાર્પણ તૈયાર કરે તો તે તારે યહોવાને ચડાવવું જોઈએ. કેમ કે માનોઆ જાણતો નહોતો કે તે યહોવાનો દૂત છે. અને માનોઆએ યહોવાના દૂતને પૂછ્યું, તારું નામ શું છે કે તારા વચન ફળીભૂત થાય ત્યારે અમે તારું સન્માન કરીએ? યહોવાના દૂતે તેને કહ્યું, મારું નામ તું કેમ પૂછે છે? કેમ કે તે અદ્ભુત છે. ત્યારે માનોઆએ બકરીનું બચ્ચું ખાદ્યાર્પણ સાથે લઈને ખડક પર યહોવાને ચડાવ્યું અને દૂતે અદ્ભુત કૃત્ય કર્યું અને માનોઆ તથા તેની પત્ની જોતા રહ્યા. કેમ કે અગ્નિની જ્વાળા વેદી પરથી આકાશમાં ચડી ત્યારે એમ બન્યું કે યહોવાનો દૂત વેદીની જ્વાળામાં થઈ ઉપર ચડી ગયો અને માનોઆ તથા તેની પત્ની જોઈ રહ્યા અને તેઓ ભૂમિ પર ઊંધા પડ્યા. પણ યહોવાના દૂતે માનોઆને કે તેની પત્નીને ફરી દર્શન દીધું નહીં. ત્યારે માનોઆએ જાણ્યું કે તે તો યહોવાનો દૂત હતો. પછી માનોઆએ પોતાની પત્નીને કહ્યું, આપણે ઈશ્વરને જોયા છે, તેથી આપણે નિશ્ચય મરી જઈશું. પણ તેની પત્નીએ તેને કહ્યું, જો Jehovah આપણને મારી નાખવા ચાહતા હોત તો આપણા હાથથી દહન્યાર્પણ તથા ખાદ્યાર્પણ ન લેત ને આપણને આ બધું ન બતાવત, તેમજ આ વખતે આના જેવી વાતો આપણને ન કહે. પછી તે સ્ત્રીને દીકરો જન્મ્યો ને તેણે તેનું નામ સામસૂન પાડ્યું. તે છોકરો મોટો થયો ને યહોવાએ તેને આશીર્વાદ આપ્યો અને સોરા તથા એસ્તાઓલની વચ્ચે માહનેદાનમાં યહોવાનો આત્મા તેને પ્રેરણા કરવા લાગ્યો. પ્રભુ આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે આકાશવાસી અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, આકાશ જેનું રાજ્ય છે અને પૃથ્વી જેનો પાયો છે, એવા અમારા મહાન અને પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ, કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા, અમારા જીવનમાં એક તમે નવીન દિવસ આપ્યો, એના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા બાપ, જેઓ બીમાર છે તેઓને સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો, સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા ઘણા આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, ઘણા લોકો પ્રભુ તમારા પર વિશ્વાસ કરે છે, ઘણા બધા લોકો પ્રાર્થના સહિત કરે, ઉપવાસ સહિત પ્રાર્થના કરે છે, ત્યારે બાપ એ લોકોની વિનંતી અને પ્રાર્થના તમે સાંભળજો પ્રભુ. અત્યારે જે કંઈ વચનો વાંચવામાં આવે એ વચનો પર તમારા આશીષ અને તમારી કૃપા આપજો. એ વચનો દ્વારા પ્રભુ અમનું આત્મા પ્રભુ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં તોફાન છે, વરસાદ છે પ્રભુ, પુષ્કળ ઠંડી છે, ત્યારે પ્રભુ પિતા ઠંડીથી દરેકનું તમે રક્ષણ કરજો પ્રભુ. પશુ પંખી પ્રાણીઓને પણ તમે સાચવજો. ઘણાને પ્રભુ રહેવાને ઘર નહીં હોય, કપડાં નહીં હોય પ્રભુ, ત્યારે બાપ તમારી પાંખો તળે તમે તેઓને સમેટજો અને બાપ તમે એ લોકોને જોઈતા વાના પૂરા પાડજો, એ તો પાસે અમે આગ્રહભરી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારું આવું ખૂબ જ નજદીક છે, ત્યારે પ્રભુ પિતા અમે તમારી તરફ દ્રઢ વિશ્વાસ કરીએ પ્રભુ, અને તમે આવો ત્યારે અમે તમને મળવાને તૈયાર રહીએ, એ માટે બાપ તમે અમને તૈયાર કરો, એ તો પાસે અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ પિતા, યુદ્ધ ચાલી રહ્યું છે ત્યારે પ્રભુ પિતા આ યુદ્ધને તમે શાંત કરો, એ તો પાછા અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ફરીને મળે ત્યાં સુધી બાપ તમે અમારી સાથે ને પાસે રહેજો, અમારા પાપ ગુના પ્રદાની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જયના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન, આમીન.
આમેન, આમેન.